રાજકોટના જસદણ સેવા સદન ખાતે E-KYC કરાવવા માટે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સર્વર ડાઉન હોવાના કારણે લોકો હેરાન પરેશાન થતા જોવા મળ્યા. લોકો વહેલી સવારથી આધાર અને KYC માટે લાઈનો લગાવતા જોવા મળ્યા. સરકાર દ્વારા રેશન કાર્ડ લાભ માટે KYC ફરજિયાત કરવામાં આવ્યું છે. KYC submit કરાવવા છેલ્લા 5 દિવસથી મહિલાઓ, પુરુષો તેમજ નાના બાળકો સાથે કચેરીમાં ધક્કા ખાઈ રહ્યા છે. તંત્ર દ્વારા સર્વરની સમસ્યાનો તાત્કાલિક હલ કરે તેવી લોકમાંગ ઉઠી છે.
ટેકનિકલ બાબતના હિસાબે સર્વર ક્યારેક ડાઉન હોય, ક્યારેક નેટ ન મળતું હોય, એને હિસાબે શું છે કે લોકોને થોડીક હાલાકી ભોગવવી પડે અને એક ઓપરેશન કરવા માટે ઓછામાં ઓછી 15થી 20 મિનિટ લાગે. એના કારણે આ પ્રશ્ન ઉપસ્થિત થયા છે. લોકોને થોડુંક વેઇટ કરવું પડે અને લોકો ઘણા લોકોને બધાને ખ્યાલ આવી ગયો છે કે KYC કરાવવી છે અને આધાર કાર્ડમાં પણ સુધારા વધારા કરવા માટે, એટલે લોકોમાં જાગૃતતા ઘણી આવી છે.
4 દિવસથી હું અહીંયા KYC માટે અહીંયા ધક્કા ખાઈએ છીએ અમે. સર્વર ડાઉન હોય છે. મારી સાથે કેટલાય માણસો ઘણા બધા ખૂબ હેરાન થાય છે. આમાં આ બાજુ બધા આધાર કાર્ડવાળા બાળકોને લઈને આવે છે, છેલ્લા 2, 2:30 વાગ્યે, 3 વાગ્યે ઘરે જાય, જમવાના મેળના રહેતા નથી. તો મારી સરકારશ્રીને એક વિનંતી છે કે આપણે ઓલ ગુજરાત લેવલે આ પ્રોબ્લેમ છે, તો વહેલામાં વહેલું જો આ પ્રોબ્લેમ સોલ્વ થાય અને આ બધા એની હાલાકી બંધ થાય. લોકો એના કામ ધંધા મૂકી, નોકરી મૂકીને અહીંયા 2 2, 4 4, 5 5, 6 6 કલાક સુધી ઊભા રહે છે. તો જો સર્વરનો પ્રોબ્લેમ હોય તો કાયમ કાયમ માટે જો આ પ્રોબ્લેમ રહે તો મારે સરકારની એક વિનંતી છે કે વહેલામાં વહેલું સર્વરની કંઈક વ્યવસ્થા કરે.